કેમ છો મારા વાલાઓ, બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે મિત્રો. હું તો ક્યાંનો સાડા સાતનો જાગી ગયો છું, કેમ કે ઉધરસ મજા તો જરી કંઈ નથી મિત્રો. આંખોમાંથી આંસુડા આવે છે, છીકું આવે છે, ઉધરસ ફૂલ થઈ ગઈ છે. આ તો પ્રાણે બોલવાની કોશિશ કરું છું, ઇગ્નોર કરજો મિત્રો, સોરી. બીજી વાત એ કે આજ આપણે જવાનું છે Iphone 15, આપણો આઈફોન છે એને કપડાં પહેરવા અમરેલી જવાનું છે. હમણાં અગિયાર વાગે બસ આવશે. મમ્મી ક્યાં ગયા? મમ્મી જય માતાજી, શું કરો? કપડાં ધોઈ નાખ્યા, માંડવી તોડે છે પપ્પા, માંડવી લેતા આવ્યા વાડીએથી. આખી રાત આજે તો વરસાદ નહીં, કાલે વહેરો એ જ તે રાત્રે નહોતો આવ્યો. થોડી વાર પછી હું જવાનો છું અમરેલી. આ મસ્ત મજાનો પછી કાલથી આવશે લગભગ આઈફોન, આઈફોનથી વ્લોગ આવશે કાલથી. બે દિવસ આથી એન્ડ્રોઈડથી શૂટ કરી લઉં. મારી પાસે રિયલમીનો મોબાઈલ છે, પણ અવાજ ઓછો આવે છે એટલે ઓલો આઈફોનમાં ક્લિયર સમજાય એટલા માટે મિત્રો મસ્ત મજાનો વ્લોગ આવશે, સપોર્ટ કરજો ફૂલ મને હો મિત્રો. હાલો અત્યારે હવે થોડાક ફ્રેશ બ્રેશ થઈ જાય મસ્ત મજાના. નાવું તો નથી મિત્રો, કેમ કે <coughs> ઉધરસ છે, તાવ થોડોક છે એટલે નાશ તો પછી વધી જશે એટલા માટે. તો હાલો મિત્રો, મસ્ત આપણે તૈયાર થઈ ગયા છે. અગિયાર વાગે બસ આવવાની છે આપણી, અને અત્યારે આપણે જવાનું છે Chamardi થી અમરેલી. શું કામ? આપણે આઈફોન છે ને, આઈફોન જોવો નીકળ ભાઈ આઈફોન. હમ આઈફોન અરે ઊંધો નીકળ્યો આ તો, લે જો એ જે એમનો જ છે મિત્રો. આથી આમ ઉચકું કરવાનું. આના છે ને આપણે કેવા કપડાં પહેર્યા છે, એને કપડાં પહેરવા ન જોઈએ એટલે એડેપ્ટર લેવા જવાનું છે ને, અને એને કવર નાખવાનું છે, ગ્લાસ નાખવાનો છે, પછી પ્રોટેક્શન લેન્સ નાખવાના છે, ઘણું કામ છે. તો અમરેલી જવું પડશે, ધક્કો થાય તમારે, પછી બ્લોગ આવશે. હાલો મસ્ત મજાને હવે આપણે ઉપડી અમરેલી, બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હાલો અમરેલી અમરેલી અમરેલી. કોણ કોણથી અમરે કોણ કોણ અમરેલીથી મારા બ્લોગ જોવે છે કોમેન્ટ કરી દો પ્લીઝ. હાલો જય અમરેલી. હું આવેલો છું તો કૃપાલી અને સમિત બે મળી ગયા, તો બે નિશાળ જાય છે. દીકા કેટલા વાગે જવાનું? અગિયાર વાગે. વાહ. અને અમે અત્યારે નદી ક્રોસ કરી જો, મસ્ત પાણી હાલ્યું જાય ઝરણા જેમ. કા દીકા? હાલો હવે હું બસ સ્ટેન્ડ જાઉં ને કૃપાલીની નિશાળે જાય છે. ઠંડુ પાણી બહુ હતું ને કૃપાલી?
હા, તાવ સડી જવાનો.
તાવ તો છે, તાવ ચડી જવાનો એ તો વાત છે. હાલો હાલો બસ સ્ટેન્ડ પૂરી ગયો ને બસ સ્ટેન્ડ આખું અપડેટ થાય છે. અમારે ન્યૂ બસ સ્ટેન્ડ બને છે, નવું બસ સ્ટેન્ડ બને છે. તો તમને આખું બસ સ્ટેન્ડ ટૂર કરાવી જદી આખું બની જાય ને કમ્પ્લીટ તે દી. અત્યારે હજી કામકાજ ચાલુ છે બધું. આ જૂનું બસ સ્ટેન્ડ બધું પાડી દીધું, તો કેટલું કામ કરે એમ એ કોના કારણે મિત્રો? જો અહીં વાંચી લો, ગોપાલભાઈ પ્રાગજીભાઈ વસ્ત્રપરા એ બધું કરે કામકાજ. કાંઈ ઘટે નહીં એવું બસ સ્ટેન્ડ અપડેટ થઈ જાય.
તો મિત્રો હાલો ફાઇનલી અમરેલી પૂરી ગયું. અમરેલીમાં સરપ્રાઈઝ મળી. આ આમ જો બસ સ્ટેન્ડ નવું ચાલુ થઈ ગયું, બોલો વાહ. હું કેટલા દિવસ કોલેજ પૂરી થઈ ગઈ તો હું આવતો નથી. મસ્ત મજાનું ન્યૂ બસ સ્ટેન્ડ ચાલુ થઈ ગયું છે. હાલો અંદરથી જઈએ તો ખરા, કેવો અનુભવ તો લઈએ નવા બસ સ્ટેન્ડ. અમે તો ઓલા જો ભંગારવાડામાં બસ સ્ટેન્ડમાં ત્રણ વાળા કાઢ્યા, હાવ થાકી ગયો ઓલો ભંગારવાડા બસ સ્ટેન્ડમાં. આ નવું બસ સ્ટેન્ડ છે, કાંઈ ઘટે નહીં. તો હાલો પહેલાં આપણે અંદર જઈએ, પછી આપણે આઈફોનનું બધું ગ્લાસ ને પ્રોટેક્શન લેસ ને બધું નાખતા આવીએ. હાલો જઈએ હવે અંદર. હાલો પૂરી ગયા આપણે અલ્ફાતભાઈ લારીવાળા. આ સુપર છે સ્ટોર આખો. હાલો અહીં બધું આપણે કાસ બાસ નાખી દઈએ ફટાફટ. મિત્રો બધું મસ્ત કામ થઈ ગયું છે. જો મોબાઈલ આપણો કપડાં મસ્ત પહેરાવી દીધા છે, જો કાંઈ ઘટે નહીં એમાં. હવે હાલો હવે પાછા થોડું અટાણું કરવાનું છે, મારે ટ્રોફું લેવા જવાનું છે, એ બધું અટાણું કરીએ પછી ઘર ભેગા. તો મિત્રો હાલો આ સાઈડ નાગનાથ બાજુ હું આવ્યો છું, કેમ કે નારિયેળ લેવાનું હતું એક, એની પ્રોસેસ તમને ઘરે જઈને કશું છે એ બધું. હાલો જો મસ્ત મજા નાગનાથ આ બધું જ છે નારિયેળ વાળા બધા. ઘરે કામ છે, એ કામ શું છે એ તમે ઘરે જઈને કહીશ. હાલો લોકમાં બી કન્ટિન્યુ જઈએ, બસ આવે એટલે ઘર ભેગા થઈ જઈએ.
ઘરે આવ્યા છે ને થોડું મજા નથી, જે થોડોક આરામ કરવો છે, પણ તમને થોડો નજારો પણ દેખાડી દો અત્યારે. સમજો વરસાદનો. હા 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 હા, હેલો આવે છે મિત્રો, ખતરનાક વરસાદ જોવો તમે. મને મજા આવે છે મિત્રો, થોડોક કલાક આરામ કરી લો, પછી આપણે હું મેં લાવ્યો છું શું એ બધું તમને બતાડું. એડવર્ટર ને બધું જે આઈફોન માટે જરૂર જરૂરિયાતમંદ વસ્તુ બધી લઈને આવ્યો છું એ તમને બતાડીશ. તો મિત્રો હાલો, પછી હું કાંઈ હૂતો નહીં મિત્રો, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયો. જો તમે કન્ટિન્યુ ટપ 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 ચાલુ થઈ ગયો છે. અને આથી મને ગિફ્ટ પણ મળી છે અને આથી મને આ આ આટલી એટલી વસ્તુ આપી દો. એક તો આ આપણે કેબલ માટે પ્રોટેક્શન આવે ને ઓલો કેબલ માટે પ્રોટેક્શન રિંગ એ આપી છે. પછી આ એક આપ્યું છે ગિફ્ટમાં આઈફોન રાખવા માટે. પછી શું છે બીજું, આ બીજી રિંગ આપી છે, તમે જોઈ શકો છો. અને આ એડપ્ટર લીધું, એ એડપ્ટર આની વિના કાંઈ ન થાય. પચીસો ખર્ચ પચીસોનો ખર્ચો કરીને આવ્યો મિત્રો. અને આપણા આઈફોન આવી પડ્યો છે. તો આટલી વસ્તુ મળી છે મિત્રો, આટલી વસ્તુ મળી છે. તો મસ્ત મજાના કાલથી મસ્ત મજાના આપણા વ્લોગ આવશે આઈફોનથી. કાલે હજી કાલથી આવે કે પરમ દિવસે આવે મિત્રો, મને હજી મજા નથી, એટલે ત્યારે મજા ન થાય તો તમે આઈફોનથી શૂટ કરું, કેમ કે મને મજા નથી બહુ મિત્રો. તો ઉધરસ બહુ આવે છે એવું બધું છે. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. પપ્પા મમ્મી ગયા છે વાડીએ, વરસાદ કન્ટિન્યુ છે, ક્યારે આવે શું ખબર. હાલો હું રિંગને એવું સડાઈ દઉં. એટલે આપણું સેટઅપ તૈયાર થઈ ગયું છે. તો આ રીતના મસ્ત કરી નાખ્યું બે. હવે આઈફોનના કેબલને કાંઈ ન થાય. તો મમ્મી અહીં રોટલી બનાવવા મળ્યા છે. મમ્મી અત્યારે વ્લોગમાં આવ્યા આખો દીના.
રોટલી બનાવું. વાડીએ આવ્યા છે.
વરસાદ હતો વાડીએ?
હા, એટલે તો એટલે દવાઈ ન સટાડે.
તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ. હું ચાર્જિંગ મૂકું આઈફોનને, કેમ ચાર્જિંગ થાય છે હજી ચેક નથી કર્યું, ચેક કરી લેવું જરૂરી છે. આ એડપ્ટર છે. હાલો ફટાફટ હવે વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. મસ્ત ખાઈ પીને નવરા થઈ ગયા છે. હવે આપણે મિત્રો બહુ ઊંઘ આવે છે, હોઈ જવો. વિડીયો તો કાલે એડિટિંગ કરી નાખીશ વહેલો ઉઠીને, કેમ કે આજ થકાઈ ગયું છે આખો દિવસનું. કાલ કા પરમ દિવસે આઈફોનમાંથી વ્લોગ આવશે. તો આજનો વ્લોગ તમે ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો, સબસ્ક્રાઈબ, બાય બાય.